હેલો દોસ્તો, FireGk Tricks ચેનલમાં આપનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. દોસ્તો, તાજેતરમાં જ જે છે એ હમણાં એવા ન્યૂઝ જે છે એ icds વિભાગના કમિશનરના એક લેટર વાયરલ થયો હતો, જેમાં જે મુખ્ય સેવિકાના વર્ગની જે ખાલી જગ્યાઓ છે જે પણ જિલ્લામાં અથવા ગુજરાત રાજ્યમાં, તો એ ભરવા માટેની જે છે એ સ્પષ્ટ સૂચનાઓ જે છે, મતલબ કે લેટર જે છે એ જે icds વિભાગના જે કમિશનર છે એ બાળ વિકાસ વિભાગમાંથી ઇસ્યુ કર્યો હતો. તો આ લેટર આવતા જ બધાને એમ થવા માંડ્યું છે કે ભાઈ, શું મુખ્ય સેવિકાની જે છે એ જગ્યાઓ આવશે? તો હા, જગ્યાઓ 100% આવશે અને ખૂબ જ નજીકના સમયમાં જે છે એ આ જગ્યાઓ છે એ આવવાની શક્યતાઓ છે. તો અત્યારથી જ આપણે જાણી લઈએ કે ભાઈ, મુખ્ય સેવિકા જો તમારે બનવું હોય તો એના માટે શું શું લાયકાત છે. તો મુખ્ય સેવિકા માટે જે છે એ જે મુખ્ય લાયકાત જે છે એ જે પંચાયતના જે રૂલ્સ છે, સિવિલ સર્વિસ રૂલ્સ 2013, એનાથી જે છે એ આ ક્લાસ 3ની જે જગ્યા છે મુખ્ય સેવિકા, એના માટેના રૂલ્સ છે એ નક્કી થયેલા છે. તો જે આ પોસ્ટ છે જે મુખ્ય સેવિકાની એ જે છે એ ટૂંકમાં જે આઈસીડીએસનું માળખું છે ને એ દોસ્તો 4થી 5 જે પોસ્ટમાં છે એ વહેંચાયેલું છે. સૌથી નીચે જે આવશે એ આવશે તેડાગર બહેનો, એની ઉપર આવશે કાર્યકર બહેનો, એની ઉપર જે આવશે એ મુખ્ય સેવિકા, એના પછી આવશે સીડીપીઓ. તો આવી રીતના જે છે એ પોસ્ટ જે છે એ icds વિભાગમાં છે. તો મુખ્ય સેવિકા જે છે એ ક્લાસ 3માં આવે છે અને આ કાયમી પોસ્ટ છે. તો આ જે ભરતી જે છે મુખ્ય સેવિકાની એ બે રીતે થાય છે. એક તો સીધી ભરતીથી, જેમાં ડાયરેક્ટ પરીક્ષા આપીને જે છે એ ઉમેદવારનું સિલેક્શન કરવામાં આવે છે, અને બીજું જે છે એ જે ઓલરેડી આંગણવાડી વર્કરની અંદર જે છે, મતલબ કે આંગણવાડી કાર્યકરની અંદર જે છે ફરજ બજાવી રહ્યા છે અને અમુક વર્ષનો જે જો એને અનુભવ પ્રાપ્ત થઈ જાય તો એ ડાયરેક્ટ સિલેક્શનથી પણ એમાંથી પણ જે છે એ આ લોકો પસંદ કરી શકે છે. તો આ બે રીતે આમાં પસંદગી થાય છે. તો ડાયરેક્ટ પસંદગીથી તમારે આમાં આવવું હોય, દાખલા તરીકે સીધી પરીક્ષા આપીને જો તમારે આની અંદર જે છે એ લાયક બનવું હોય તો કેવી રીતે, શું તમારે એમાં લાયકાત હોવી જોઈએ? તો એમાં જોઈએ તો ઓછામાં ઓછી જે છે એ તમારી એજ છે એ 18 વર્ષથી ઉપરની હોવી જોઈએ અને વધારે વધારે 30 વર્ષથી વધુની હોવી જોઈએ નહીં. એ સિવાય જે છે એ જો રૂલ્સની અંદર લખેલું છે કે provided that the upper age limit may be relaxed in favour of candidate who is already in the service of the Government of Gujarat in accordance with the provisions of the Gujarat Civil Service Classification and Recruitment General Rules 1967. મતલબ કે આ વધારે વધારે 30 વર્ષની ઉંમરનું જે છે એ પ્રોવિઝન છે, પરંતુ જે ઓલરેડી ગવર્મેન્ટની અંદર ફરજ બજાવે છે એના માટે જે છે એ આ એજ લિમિટમાં છે એ થોડુંક રિલેક્સેશન આપવામાં આવ્યું છે. એ સિવાય દોસ્તો જે છે એ બીજું એ છે જે લાયકાતનો મુદ્દો જે મેન આપણે જોવાનો છે કે bachelor's degree obtained from any of the university established or incorporate by or under the central or state act in India or any other educational institute recognized as such or declared as deemed to be university under section 3. મતલબ કે આમાં કહેવાનો મતલબ એમ છે કે ભાઈ, કોઈ પણ જે બેચલર ડિગ્રી, મતલબ કે સ્નાતકની ડિગ્રી છે એ તમે જે એ પાસ કરેલી હોવી જોઈએ. તો દોસ્તો, આ જે છે ને આ પરિપત્ર જે છે એ 2014નો છે, પરંતુ આની અંદર પછી થોડો ફેરફાર થયો છે એ પણ હું તમને સાથે જણાવી દઉં. તો એ ફેરફારમાં જે છે એ જ્યાં સ્નાતક ડિગ્રીનું જે છે એ આપણે આ મુદ્દો પછી જોઈશું. સ્નાતક ડિગ્રી હોવી જોઈએ, પરંતુ એની અંદર બીજું શું શું હોવું જોઈએ એ આપણે 2022ની અંદર એનો લેટેસ્ટ સુધારો થયો છે. મતલબ કે કોઈ પણ સ્નાતક જે છે એ મુખ્ય સેવિકાની એક્ઝામ આપી શકતા નથી. 2022માં જે સુધારો થયો છે એનો તમને જણાવી દઈએ કે Bachelor's degree or as the case may be master's degree in home science or sociology or child development or nutrition or social work. મતલબ કે તમે સ્નાતક શેમાં કરેલું હોવું જોઈએ? ગૃહ વિજ્ઞાન, મતલબ કે હોમ સાયન્સ, સમાજશાસ્ત્રમાં કરેલું હોવું જોઈએ, અથવા તો એમએસડબલ્યુ તમે કરેલું હોય સોશિયલ વર્કમાં, સોશિયલ વર્ક મતલબ કે MSW, master of social work, એને એમએસડબલ્યુ કહેવાય, અથવા તો તમે ચાઇલ્ડ ડેવલપમેન્ટ અથવા ન્યુટ્રિશનનો કોર્સ કરેલો હોય તો તમે જે છે એ મુખ્ય સેવિકાની અંદર ફોર્મ ભરી શકો છો. કોઈ પણ સ્નાતક છે એ મુખ્ય સેવિકામાં ફોર્મ ભરી શકશે નહીં. માત્ર ને માત્ર જે હોમ સાયન્સ, જે સોશિયોલોજી અથવા તો એમએસડબલ્યુ કરેલું હોય એ જ તે જે છે એ આની અંદર ફોર્મ ભરી શકશે. એ સિવાય ચાઇલ્ડ ડેવલપમેન્ટ, ન્યુટ્રિશનનો કોર્સ હોય તો પણ તમે આમાં ફોર્મ ભરી શકો છો. તો આ જે છે એ જૂની લાયકાત હતી, પરંતુ સરકારે 2022માં આમાં સુધારો કરીને સમાજશાસ્ત્ર અને એમએસડબલ્યુને એડ કરી દીધા છે. એ સિવાય ગૃહ વિજ્ઞાનને એડ કર્યું અને ફૂડ એન્ડ ન્યુટ્રિશન અથવા તો ચાઇલ્ડ ડેવલપમેન્ટનો કોર્સ હોય તો પણ તમે આમાં ફોર્મ ભરી શકો છો. માત્ર સ્નાતકની ડિગ્રી તમારે એ સિવાયના કોઈ પણ સબ્જેક્ટમાં હશે તો તમે ફોર્મ ભરી શકશો નહીં. એ સિવાય કોમ્પ્યુટરનું બેઝિક નોલેજ જે છે એ તમારી પાસે હોવું જોઈએ અને એ બાબતનું તમારી પાસે પ્રમાણપત્ર પણ જે છે એ હોવું જોઈએ, માન્ય પ્રમાણપત્ર. ગુજરાતી, હિન્દી અથવા તો બંને ભાષાનું જે છે એ યોગ્ય નોલેજ પણ હોવું જોઈએ. તો આ બેઝિક લાયકાત છે ફોર્મ ભરવા માટે. એ સિવાય to be eligible for appointment by direct selection from amongst the person working as anganwadi, મતલબ કે આંગણવાડીની અંદર કામ કરતા કર્મચારીઓમાંથી પસંદગી કરવા માટેની જે લાયકાત છે એ શું હોવી જોઈએ? તો કે એક તો સર્વપ્રથમ જે છે ઓલરેડી જે મહિલા જે છે એ આંગણવાડી વર્કર તરીકે કાર્ય કરતી હોવી જોઈએ. એની ઉંમર જે છે એ 45 વર્ષથી વધારે હોવી જોઈએ નહીં. અને 12મા ધોરણની જે છે એ have passed the secondary school certificate examination from secondary and higher secondary education board, મતલબ કે 12 પાસ એ હોવી જોઈએ. કેમ કે અગાઉ જે અમુક જે બહેનો લાગેલા છે એ 12 પાસ પણ નથી, મતલબ કે 7 પાસ છે, પહેલાં આમ લઈ લેતા. તો અત્યારે એવું નથી. મુખ્ય સેવિકામાં જો તમારે જવું હોય તો તમારી પાસે 12 પાસ જે છે એ હોવું જરૂરી છે. 45 વર્ષથી વધુ ઉંમર ન હોવી જોઈએ. ઓલરેડી તમે આંગણવાડી કાર્યક્રમમાં કામ કરતા હોવો જોઈએ અને ઓછામાં ઓછો 10 વર્ષનો જે એક્સપિરિયન્સ છે એ આંગણવાડી વર્કરની અંદર તમારો હોવો જોઈએ. તો તમે જે છે એ ડાયરેક્ટ જે છે એ આ જે આંગણવાડી વર્કરની અંદરથી જે પસંદગી કરવાની હોય છે એની અંદર તમે પસંદગી પાત્ર બનશો. તો દોસ્તો, આ જે રૂલ્સ છે એ આંગણવાડી કાર્યકરમાંથી મુખ્ય સેવિકા બનવા માટેના છે, અથવા તો તમે સીધી પરીક્ષા આપીને પણ જે છે એ મેરિટમાં આવીને તમે મુખ્ય સેવિકા બની શકો છો. તો દોસ્તો, હવે જે શોર્ટ ટાઈમમાં જે આવવાના છે એક્ઝામ મુખ્ય સેવિકા માટેની અથવા તો એની જે જાહેરાત થશે, તો એ માટે અત્યારે તમારે વેઇટ એન્ડ વોચ કરવાનું છે. કેમ કે લેટર તો ઇસ્યુ થઈ ગયો છે, તમે જોઈ શકો છો આ લેટર જે આઈસીડીએસના કમિશનરે ઇસ્યુ કર્યો છે, પરંતુ હવે અંદર ખાને પ્રોસેસ ચાલતી છે અને ટૂંક સમયમાં જે છે એ મુખ્ય સેવિકા માટેનું જે છે એ જાહેરનામું બહાર પડશે, ત્યારે તમે ફોર્મ ભરી શકશો. તો અત્યારથી ઓલ the best.